તો આજ આપણે આવી ગયા ખોડિયારમાં. આ ઢીંગલી છે ને એ મારા મામાના દીકરાની દીકરી છે. અમે બે બાજુમાં જ રહીએ.
જય માતાજી. એટલું ઢોર હોતું નાખ દે બસ.
વરે. અમારે આ ખોડિયારમાંનો નજારો. અમારે આ ઘેટો ડેમ કહેવાય. આ ડેમમાં પાણી ઘડીકમાંથી ખૂટે નહીં, પણ અહીંયા આવીએ એટલે ઘેરે જવાનું તો મન થાય જ નહીં.
પાણી ના ખૂટે હવે.
મસ્ત મજાનો નજારો છે.
હમ. હા. આવ્યા. હા.
વાવે જા પાણી.
હવે આજને હાંજ પડી ગઈ, આજ ઘેર હતા એટલે ખોડિયારમાં અહીંયા આવ્યા. આપણે આવી ગયા જ વાડી.
અર્જુનભાઈ પોજા છે, બધું બહુ પોજા કરે છે.
પોચા પાટું ના મારા હવે તે તે જ ખેંચાય જરાક આમ ઓલો થાય ને
આને આગળ આ વયો થાય ને વધારે. આને તો હાવ આયડા ધટો ભાગે.
તો બળદ લઈને કોઈ જાય હા.
વાહ, બળધું તો જો આવા તમે જોયા નથી, આવો એકદમ ઘાય ઘા હાલે. હાલો બાપલિયા, હાલો ધોરીડા. તુવેરમાં પારા બંધાય
એમ ગામ છે
એટલે બળધું આવા બળધું ના હોય હું ક્યાંય.
જોવા તારે તો
બળધું તો હોય તો બળધું ખેતી જેવી ખેતી ના થાય.
બેન બહુ શોખ છે બસ હાલ.
હેલો,
આ બેન એક બેન મારવાના પડી જાય ઉતાર ઉતાર
પેલા કે મોડા બળધું તો લેવા.
હોવી જોઈએ. આ બધને લીધે બાઈ ને બહુ
હા મારે આ મેં હાથે આપ્યું હતું કે આમાં આ આ બળધું
તમારે વેસવા હોય તો હું તો લઈ લઉં. હાંકવાની મજા આવે.
આ છે અમાર મોડ પરનો જમાઈ. આજે આગળ બળધું હાકે ને એ ઘેરે ગયો તો તો અર્જુનભાઈ કે ઘડીક વાર હાંકવા લાગી ને તો હાલી રહીએ. હું તો લાવ ઘડીક વાર ટેકો દઉં.
અમે બધા અવરા હવરો ટેકો દઈએ.
તુવેર છે આ કઈ માંડવીમાં વાવી હતી કા? માંડવીમાં વૈસમાં પાટલામાં વાવી હતી કે પા એવું હતું કંઈક. મસ્ત મજાના બળધું છે. કિનો ફોન છે? અટાણે કે ફોન કરી છે કઈ?
હાલો
હે મૂકી દે અટાણે ફોન, ફોન અટાણે મૂકી દે.
બધું બોલે.
અહીંયા હાથે આલે કામ કરી. હા ઓમરી ફૂઈ લાગે કા? ઓયમાં અહીંયા તુવેરમાં હાથી.
સારું લ્યો, ઘણો ઘડીક વાર ટેકો દીધો, હવે જાઉં હો. આપણે માંડ્યા કામ કરવા.
હાલો દાયરાન, જય શ્રી કૃષ્ણ, જય રામા પીર. આજે આપણે હવે તો જો આવું બધું સાફ કરવાનું રહ્યું. આ એક ખૂટે ઘડીક માંથી મનસુખ આવે કોણ છે? હે વાલી ફૂઈ જાય, વાલી ફૂઈ હું આવું ભાર્યા પીર બાપા મારે આવું શુક્રવાર છે ને આ હર ગયું જાય અઘોસે રતી ને.
હવે આમે હાંજ પડી ગઈ.
ભરતું
લાખા મામાને દઈ દેવાય.
આવે.
કીધું તો શુક્રવાર આવજે મંતર
હા, મનસુખ નહીં આવે.
તું કેનો છો?
કાનાનો.
કાનાનો.
હા, જોઈ લે, ઈ વા કાયમ આવે હો. શુક્રવારે ને શુક્રવારે આવી ને.
એ હાજી દાદા હાટાનો આવ્યો હોય એવું લાગે.
દાદા આવે છે કા?
દાડા તો એના કાયમ આવે. લો, આ આપણા હિન્દવા પીર છે, દર્શન કરીએ.
લાવું હતું, કાલ મોડું થઈ ગયું.
હા,
આને કયું નારિયેળ સોલી
ને જારી કરી તે દીના તમે ન થયા એટલે
ન આવી. હા, તે દુની નથી આવી જારી કરી એને મોર સેટ આવી હતી. ભલું કરે ઘણી ઘણી તો માસ પુગાતો નથી પીર બાપા. આહો, કઈ થઈ ગયું આમાં હુજતું નથી મને. હા.
લાવો મેલ દ્યો.
અંધારું થઈ ગયું ને એ દક્ષાની એ આવ્યા.
હા, એ ગાનું
નાખીને તરત આવ્યા એને નાખીને નાય ધોઈને
હાલ આમાં મુદા આમાં મુદા
લે, નાઈ ધોઈને પૂગી ગયા ને પીર બાપા.
એવું છે,
નાય ધોઈને આવી એટલું થાય, બીજું શું થાય આપણે?
આવી જ જાય. હા, જેટલી આપણા શેરી
હા,
પણ એ ન હોય બેન, એ નસીબમાં હોય તો દાવી હગીએ.
થાય એટલી આપણા ખેતરમાં છે ને. ભલું કરે પીર બાપા.
આની ગયા નાય ધોઈને તરત વાડી હતા સવા વાગ્યા અમે
હા, કોણ
હમ
અહીંયા તઈ મને ખબર હે તમે જ નતા.
ક્યાં? અમે હું આજ નહોતી, હું આજ પછી ઘેરે બધું કામ કરવા ગઈ હતી.
કેવી તું
હા,
કેવી અસલ જારી પડી ગઈ,
થઈ ગયું અસર. હવે કે એમાં અસર થઈ ગઈ પણ
અસલ છે. ઓલી જારી તો ઓલી હોય પણ એ કટાઈ જાય તો આ આવે નહીં કીધી. સારું.
આ ખટાઈ નહીં સારું એક આવ્યું.
હા હા, ઘડી ખામી ના કટાઈ.
બાપ ગયા નથી ભણી લીધી.
આમ રહી જાય વીણ લીધી, પછી બીબડું વીણા વેરગા છે અહીંયા. બીબડું કેટલું વીણાય હવે.
અંધારું થઈ ગયું ફૂલ.
હા, અંધારું થઈ ગયું હતી. લીમડો એમ
ઓટો એવો ને એવો રહ્યો ને.
મોટો એવો ને એવો ચોખ્ખો.
ઓલી જારી એ લાગે હે.
હમ
હા, તે એ કરે જ ન ખાય, પછી થઈ રહે તો પાછી લઈ આવાય.
હા, એ જ મૂકી ગયા હોય. એ દિવસ નથી કર્યા.
એ દક્ષાઈ દીધું એ મારે ખાવાનું ચાલુ છે.
નારિયેળ મૂકી થોડોક નારિયેળ વધારે નાખી.
ફાડું ઓલાને દીધું ને એક ફાડું આ બધે બતાવી ગયું.
દક્ષાઈ મૂકું હો નારિયેળ.
હા.
આ લઈ લે.
એવું નથી નારિયેળ આ મીઠા.
પાણીમાં તો.
અમુક મીઠું નારિયેળ હોય તો બહુ ભાવે.
મારે
જાજુ નથી, જીરીક છે.
હાથી લઈ લ્યો પ્રસાદ.
આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ, ફરી વિડીયોમાં મળશું.